નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ સૌરાષ્ટ્રની રસધાર ભાગ 4માંથી એક સુંદર લોકવાર્તા. વાર્તાનું નામ છે દસ્તાવેજ. વાર્તા એક ગરીબ રજપૂતની છે. આ રજપૂતના માતા પિતા મૃત્યુ પામેલ છે. વારસામાં ગરીબી સિવાય આ રજપૂતને કશું મળ્યું નથી. ફક્ત એક કાચું મકાન અને બાળપણમાં કરેલું સગપણ તેને તેના માતા પિતા તરફથી મળ્યું છે. આજે આ ગરાસિયાના દીકરા પર આભ તૂટી પડ્યું છે. સાસરેથી સંદેશો આવ્યો કે રૂપિયા 1000 લઈ જેઠ સુદ બીજના દિવસે પરણવા આવવું. જો પૈસા નહીં લાવે અને બીજના દિવસે નહીં આવે તો બીજા અન્ય સાથે દીકરીને પરણાવી દેવામાં આવશે. વાંચતા જ રજપૂતને નિશાસો મૂક્યો. શું વેવિશાળ તૂટી જશે? 5-5 વર્ષના ધૂળમાં રમતા ત્યારથી 15 વર્ષ સુધી જેનું ધ્યાન ધર્યું તે રાજબા બીજાના થશે? ન બાપા ન માયા અને નિરાધાર રજપૂતને મૂછ પર પરસેવાના બૂંદ વળી ગયા. તેને આશા હતી સુખની ઘડી આવશે. આશા હતી કે એના નિસ્તેજ અને સૂના ઓરડામાં અલબેલી ગરાસણી આવીને ગરાસણી સૂના વાસણો માંજશે, પટારો ભરીને કરિયાવર લાવશે. પત્ર આવતા તેના બધા જ સ્વપ્નાઓ અને અરમાનો વિખાઈ ગયા. હવે જો 1000 રૂપિયાની જોગવાઈ ન થાય અને પોતાની ગરાસણી બીજે જાય તો મોત વહાલું કરવું પડે, પણ પૈસાની જોગવાઈ કોની પાસેથી કરવી? કોની પાસેથી પૈસા માગવા? આ ગરીબ ગરાસિયાને પૈસા આપવા કોણ તૈયાર થાય? જે વાણિયાને ત્યાં જમીન મંડાણમાં હતી તેના ચરણ ઝાલીને ગરાસિયો કરગરી ઉઠ્યો, કાકા, આજ મારી લાજ રાખો, મારું મોત બગડશે. મારી બાયડી જાશે તે પહેલાં તો મારે ઝેર પીને સૂવું પડશે. કાકા, 1000 આપો, મારી જાત વેચીને પણ ભરી દઈશ. આ ભવે નહીં ભરાય તો ઓલ્યા ભવે તમારા પેટે જન્મ લઈ ચૂકવીશ. વાણિયો માનતો નથી. ખૂબ વિનવણી પછી વાણિયાએ એક કાગળ લીધો અને તેના પર કંઈક લખી કહ્યું, લો ભા, કરો આમાં સહી. કાગળનું લખાણ વાંચતા ગરીબ રજપૂતનું લોહી થંભી ગયું. તેમાં લખ્યું હતું, 1000 પૂરા ન ભરું ત્યાં સુધી બાયડીને મા બેન સમજીશ. રજપૂતે દસ્તાવેજ પર સહી કરી અને રૂપિયા 1000 લીધા. જેઠ સુદ બીજના દિવસે 1000 રૂપિયા ભરીને રજપૂત રજપૂતાણીની ઘરે લાવ્યો. રજપૂતાણી પણ ડરવા લાગી કે મારા બાપુજીએ જે કર્યું તેનું વેર રજપૂત મારી સાથે લેશે. રજપૂતાણી ઘરે આવી. થડકતે હૈયે રજપૂતાણી ઓરડામાં દાખલ થઈ. એ ઘર નહોતું, સ્મશાન હતું. લાડમાં ઉછરેલી રજપૂતાણીએ ઘરમાં આવતા જ સાવરણી લીધી. ઓરડાને 2-3 વખત વાળીને સાફ કર્યો. ઘરને ઘર જેવું બનાવ્યું.
રાત્રે સ્વામી પાસે બેસી વીંઝણો વીંઝતા વીંઝતા રજપૂતને જમાડ્યો. રાત્રે પિયરથી લાવેલી રજાઈ પાથરી તેલનો દીવો સળગાવી રજપૂતાણી પોતાના પતિની રાહ જોતી પલંગ પર બેઠી છે. સ્વામી આવ્યો. પલંગમાં વચ્ચે ખુલ્લી તલવાર મૂકી પડખું ફરીને સૂઈ ગયો. રજપૂતાણી પણ તલવારની બીજી બાજુ ઊંઘી ગઈ. એવી અનેક રાતો વીતી છે. દિવસ દરમિયાન એકબીજાની આંખમાં અમી ઝરે છે, પણ રાતમાં પથારીમાં તલવાર કેમ મુકાય છે તેનો ભેદ રજપૂતાણીને સમજાતો નથી. રજપૂતના આચરણમાં પોતાના પ્રત્યે રીસની એક પણ નિશાની નથી. ચોથી રાતે રજપૂત આવ્યો. રજપૂતાણી ભીતને ટેકો દઈને ઊભી રહી. મધરાત થવા આવી છતાં રજપૂતાણી ઊભી છે. રજપૂત બોલ્યો, કેમ ઊભા છો? રજપૂતાણીની આંખમાંથી ઢળક ઢળક આંસુ નીકળી પડ્યા. કેમ આંસુ પાડો છો? પિયરિયું સાંભળ્યું હશે. બહુ થયું ઠાકોર, હવે તો હદ થઈ. પિયરિયાનું વેર હજુ પણ નથી વળી રહ્યું. તમારે કહેવું છે શું? તમે રજપૂત છો તેમ હું પણ રજપૂતાણીનું દૂધ ધાવી છું. આખું જીવતર તલવારના અંતર રાખો ને તો પણ નહીં બોલું, પણ આવું કરવા પાછળનો ભેદ જાણવા માગું છું. તમારા માર્ગમાં આડી આવતી હોવ તો ખસીને માર્ગ દઉં. રજપૂત બોલ્યો, શેનો ભેદ? તલવારનો. લ્યો આ વાંચો. વાણિયાએ આપેલ દસ્તાવેજ રજપૂતે રજપૂતાણીના હાથમાં આપ્યો. વાંચતા વાંચતા તો રાજબાની આંખો દીવામાં નવું તેલ પુરાય તેમ ઉજળી બની ગઈ. તેનાથી બોલાઈ ગયું, રંગ છે તારી જનેતાને ઠાકોર. આવા કેટલાક દિવસ ચાલ્યું. એક દિવસ રજપૂતાણીએ કહ્યું, હવે આમ ક્યાં સુધી બેસી રહેશો? રજપૂતે કહ્યું, ત્યારે શું કરું? રજપૂતાણીએ પોતાના અંગ પરથી દાગીના ઉતારી દીધા. રજપૂત બોલ્યો, બાયડીના ઘરેણાં વેચી વ્રત ન છોડાય. રજપૂતાણી બોલી, આમાંથી બે ઘોડી, બે જોડી કપડાં ને બે અસવારના હથિયારો ખરીદો. રજપૂત બોલ્યો, બીજી જોડી કોના માટે? ત્યારે રજપૂતાણી બોલી, બીજી જોડી મારા માટે. હવે હું તમારો ભાઈ બનીશ. બંને કોઈ રાજ્યમાં ચાકરી શોધવા જઈશું. રજપૂત આ રજપૂતાણીને રમૂજભેર જોઈ રહ્યો. બંને હથિયારો સજી ધજીને નીકળ્યા છે. રાજધાનીના દરવાજામાં બંને દાખલ થયા. સામેથી બાદશાહ સલામતની સવારી આવે છે. બંનેને પૂછપરછ કરી પોતાના રાજ્યમાં ચાકરી માટે રાખે છે. સવારી શિકાર માટે જતી હતી. બાદશાહ પર સિંહ હુમલો કરે છે. રાજબા સિંહને ભાલું મારીને બાદશાહને બચાવે છે અને ત્યારથી આ બંને પતિ પત્નીને બાદશાહના શયનગૃહમાં પહેરો કરવાનું કામ મળે છે. એક દિવસ ચોમાસાનો સમય છે. વરસાદ ચાલુ છે. બંને પતિ પત્ની પરસાળમાં ચોકી કરે છે. બંનેને આવી મેઘલી રાતમાં એકબીજાને પામવાના અરમાનો જાગ્યા છે, પણ પેલી શરત યાદ આવતા રજપૂતાણીના મોઢામાંથી એક નિસાસા સાથે દુહો નીકળી પડે છે. દેશ વિઝા પિયુ પરદેશા, પિયુ બંધવારે વેશ, જેદી જાસા દેશ મેં બાંધવ પિયુ કરેશ. અર્થાત મારો પિયુ મારી પાસે છે, પણ ભાઈના વેશમાં છે. જે દિવસે રૂપિયા કમાઈ દેશમાં જાશું ત્યારે તેને ભાઈ મટાડી પતિ બનાવીશ. આ નિસાસો અને દુહો બાદશાહની બેગમ સાંભળી જાય છે. સવારે બાદશાહને બેગમ કહે છે, આ બે રજપૂતો વચ્ચે કંઈ ભેદ છે. બંનેમાંથી એક સ્ત્રી છે. મેં રાત્રે તેનો દુહો સાંભળ્યો છે. બંને વચ્ચે કોઈ ગુપ્ત વિયોગ છે. બાદશાહ બોલ્યો, તેને પારખવા કઈ રીતે? ત્યારે બેગમે યુક્તિ બતાવી, બંનેને દૂધ પીવા સાથે બોલાવો અને દૂધ ઉભરાય તેમ ગરમ કરવું. બંનેમાંથી જે સ્ત્રી હશે તે દૂધ ઉભરાતા રહી નહીં શકે. બંનેને બોલાવવામાં આવે છે. દૂધ ઉભરાતા રજપૂતાણાથી બોલી જવાયું, એ દૂધ ઉભરાય. ભેદ બહાર પડી ગયો. બાદશાહે બંનેને બોલાવી અભય વચન આપી સાચી વાત કહેવા કહ્યું. બંનેએ બાદશાહને સાચી વાત કહી. બાદશાહે તત્કાળ વાણિયાને પૈસા મોકલવા કહ્યું, પણ રજપૂત અને રજપૂતાણીએ જાતે પૈસા લઈ દસ્તાવેજની નકલ ફાટશે તેવું જણાવ્યું. અંતે બાદશાહ તેમ કર્યું અને વાણિયા પાસેથી જમીન છોડાવી. બંને વ્રતધારી બેલડીએ એ દિવસે વિવાહની પહેલી રાત ઉજવી. તો મિત્રો, અહીં એક સુંદર વાર્તા પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો વાર્તાને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને આવી વાર્તાઓ આપને પસંદ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી વાર્તા અથવા વિડીયો તરત જ તમારા સુધી પહોંચી શકે. આપણે ફરી મળીશું એક નવા અને અદ્ભુત વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ કુશળ રહો. ધન્યવાદ.